હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો જુનાગઢવાસીઓ? આજે આપણે આવી ગયા છે આંબાવાડીની અંદર. સવારના નાસ્તાની અંદર જો તમે લોકો ખમણના આશિક હોય તો અહીં આંબાવાડીની અંદર સરસ મજાના ટેસ્ટવાળું ખમણ નવરંગ ખમણની અંદર તમને મળી જશે. તો આવો આપણે નવરંગ ખમણની મુલાકાત લઈએ. જોઈ શકો છો તમે, અહીં કોરા ખમણને વઘાર કરવા માટેની તૈયારી ચાલી રહી છે. સૌથી પહેલાં તમે જોઈ શકો છો કે ખમણને, તૈયાર થયેલા ખમણને કટ કરવામાં આવે છે. કટ કર્યા પછી એને વઘાર કરવાની આખી પ્રોસેસ કરવામાં આવશે. એ પણ આપણે જોશું કઈ રીતના વઘાર કરે છે. અને અહીં તમે જોઈ શકો છો, કટ કરેલા ખમણ એકદમ સ્મૂધ છે, જે ખાવામાં એકદમ સારા અને સ્પોન્જી છે. ખમણને વઘાર કરવા માટેની તૈયારી બિલકુલ એકદમ રેડી કન્ડિશનની અંદર છે. તમે જોઈ શકો છો કે લીલા મરચાં, ખમણની ઉપર ખાંડ અને તૈયાર કરેલું ખમણ, તેલ ગરમ થઈ રહ્યું છે. હવે તમે જોઈ શકો છો કે લીમડાના પાન પાણીની અંદર ઉમેરી દેવામાં આવેલા છે અને ત્યારબાદ તૈયાર થયેલું ખમણ કઢાઈની અંદર નાખીને એને બરાબર રીતે મિક્સ કરવામાં આવે છે. ત્યારબાદ એના પર ધાણાભાજી અને ખમણ એકદમ રેડી ટુ ઈટ, ખાવા માટે એકદમ ટેસ્ટી અને સ્મૂધી ખમણ તમારા માટે તૈયાર છે. તો આપણે એમાંથી બે ચાર મિત્રો સાથે પણ થોડીક વાતચીત કરીએ કે એ લોકો અહીંયા ટેસ્ટ લઈ છે તો એમને કેવું લાગે છે. શું ખાવ છો તમે મિત્ર?
અત્યારે ખમણી ખાઉં છું.
પહેલી વખત ખાવ છો કે રેગ્યુલર આવો છો?
ના ના, ઘણી વાર આવતો હોય અહીંયા.
કેવું લાગે છે તમને?
સારું લાગે છે.
ઘણી વાર આવો છો એનો મતલબ કે સારું લાગે છે એટલે જ વારંવાર આવો છો.
હા, એટલે જ વારંવાર.
તો કે શું કહેશો તમે નવરંગ ખમણ વિશે?
કાંઈ નહીં, મસ્ત છે એટલે આવું છું. બહુ સારું.
મસ્ત છે એટલે આવો છો, એટલે બીજા લોકોને રિકમેન્ડ કરો છો કે અહીં સારો ટેસ્ટ છે.
હા, અહીંયા આવવાનું.
સાહેબ, આપ શું ખાઈ રહ્યા છો અને કેવું લાગે છે?
ખમણ છે સાહેબ, બહુ મસ્ત. હું અઠવાડિયામાં 2 થી 3 વખત આવું છું.
શું વાત કરો છો? દર અઠવાડિયે 2 થી 3 વખત આવો છો?
2 થી 3 વખત રેગ્યુલર હોય જ.
Regular customer.
સવારનો નાસ્તો ખમણથી જ થાય મારો.
શું વાત છે, એટલું બધું તમને પ્રિય છે ખમણ. સાહેબ, આપ કેટલા સમયથી અહીંયા આવો છો?
છેલ્લા 5 થી 7 વર્ષથી આવું છું.
છેલ્લા 5 થી 7 વર્ષથી રેગ્યુલર અઠવાડિયાની અંદર એક કે બે વખત આવો છો?
3 થી 4 વખત.
3 થી 4 વખત. ટેસ્ટ સેમ જ છે કે એમાં કઈ ફેરફાર થાય છે?
ના, સુરતનો ટેસ્ટ જ અહીંયા મળે છે.
તો આવો મિત્રો, આપણે ખમણને ટેસ્ટ કરીને જોઈએ કે જે અહીં વખાણ આપણે સાંભળવા મળે છે એ ખરેખર સાચા છે કે નહીં. મિત્રો, ખરેખર બેસ્ટમાં બેસ્ટ ટેસ્ટ છે. હું તો ટ્રાવેલિંગમાં ઘણી બધી જગ્યાએ જતો હોઉં છું, આ પ્રકારનો ટેસ્ટ દરેક જગ્યાએ આપને મળતો હોતો નથી. અહીં આંબાવાડીની અંદર નવરંગ સુરતી ખમણની અંદર તમે આવશો તો તમને ખમણનો બેસ્ટમાં બેસ્ટ ટેસ્ટ મળી જશે. તો આવો અને ટેસ્ટ કરો. તો સુરતી ખમણની ઓળખાણ સુરતથી છે, સુરતની સ્પેશિયલ આઇટમ છે. સુરતનો ઓરિજિનલ ટેસ્ટ તમને અહીંયા નવરંગ ખમણની અંદર જુનાગઢની અંદર ખાવા માટે મળી જશે. તો એક વખત નવરંગ ખમણની ચોક્કસથી મુલાકાત લેજો, કે જ્યાં તમને સુરતી ખમણ, ખમણી, સાદા ખમણ સાથે લીલી ચટણી, મરચાં, ડુંગળી, ખૂબ જ સ્વાદિષ્ટ અહીં તમને સેવ ને બધું સાથે મળી જશે. તો આપણે નવરંગ ખમણના ઓનર સાથે પણ થોડીક વાતચીત કરીને એની ઇન્ફોર્મેશન મેળવશું. તો સાહેબ, અહીંયા શું શું તમે વેચો છો?
આ સુરતી ખમણ, સાદા ખમણ, સેવ ખમણી અને વઘારેલું ખમણ.
સુરતી ખમણ, ઓકે. અને અહીંનો ટાઈમ ટેબલ શું છે?
સવારે 8થી 12:30 1.
સવારે 8થી 12:30 1 વાગ્યા સુધી, બપોર પછી નહીં?
હા, પછી માલ પતી નહીં, માલ પતે ત્યાં સુધી રેગ્યુલર, પછી 1:30 વાગી જાય.
ઓકે
એ નક્કી નહીં, માલ પતી જાય એટલે પૂરું. આજની તારીખનો આજનો તાજે તાજો જ માલ.
ઓકે. અને આ તમારું આ નવરંગ ખમણ છે એ એક્ઝેક્ટ કયા લોકેશન ઉપર આવેલ છે? કોઈને અહીંયા આવવું હોય તો?
આંબાવાડી વિસ્તાર, જોશીપુરા.
આંબાવાડી વિસ્તાર, જોશીપરા.
હા, આપણે નોબલ યુનિવર્સિટીની પાછળની ગલી.
ઓકે, નોબલ યુનિવર્સિટીની પાછળની ગલીમાં આંબાવાડી વિસ્તારની અંદર.
આંબાવાડી, ત્રિમૂર્તિ એપાર્ટમેન્ટ,
ઓકે, ત્રિમૂર્તિ એપાર્ટમેન્ટ,
દુકાન નંબર 1, 1 1.
દુકાન નંબર 1.